કરશનદાસજી બાપુ આમ આદમી પાર્ટી માટે જગદીપ ધનખડજી સાબિત થયા. સેમ બેયની પરિસ્થિતિ સેમ છે
હમ
અને હાવ ઓપનલી જાહેર થાય તો સેમ સેમ એના જેવું છે. કરશનદાસજી બાપુ એ આમ પહેરવેશમાં સાધુ સંત ચરિત લાગે, પણ એની મહત્વકાંક્ષા,
હમ
એની જીજીવિષા,
હમ
આગળ ધપવાની એની જે પ્રવૃત્તિ, એમાં આમ ખોટું ભલે કાંઈ નથી, પણ સાધુ ચરિત વ્યક્તિત્વથી થોડું વિપરીત છે. એ સંસારી જીવ છે, બે સંતાનોના પિતા છે, એટલે આમ તમારી જાણ ખાતર લોકો પ્રથમ દ્રષ્ટિએ એક ભ્રમ પેદા થાય કે કોઈ ગાદીના મહંત હશે, તો એવું કઈ છે નહીં.
હમ
પણ ભણેલ ગણેલ વ્યક્તિ છે, બહુ સારા ઓરેટર્સ છે, મેન્ટર એટલે મોટિવેશનલ સ્પીકર પણ છે, એટલે સાવ તમે એને કિનારે કરી શકો એવું વ્યક્તિત્વ પણ નથી. પણ જુઓ, સાધુ ચરિત તમારે દેખાવવું અને હોવું એ બંને વચ્ચે આસમાન જમીનનો ફેર છે.
હમ
ભાઈ, કરશનદાસજી બાપુ આમ આદમી પાર્ટીના કેટલાક જે પાયાના કાર્યકરો કરે એમાંના એક છે, પણ એનો પૂર્વાશ્રમ જે છે એ બિલકુલ રીઢા રાજકારણી જેવો છે. અગાઉ તેઓ કોંગ્રેસમાં હતા
હમ
અને બોલ્યા બારા છે, આપણી ભાષામાં કહીએ તો બોલ્યા બારા, એટલે એને હા એને કંટ્રોલ કરવા અઘરી વાત છે.
હમ
જ્યારે સુબ્રમણ્યમ સ્વામી એ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ત્યારે ઓવેસીએ કીધું હતું કે હવે બહુ સારું થયું, હવે તમને ખબર પડશે ભાજપને કે સુબ્રમણ્યમ સ્વામી શું છે, એ તમારા હાથના કર્યા અહીંયા વાગશે એમ ટૂંકમાં.
હમ હમ હમ
આ કેસમાં એવું થયેલું, જે દિવસે કરશનદાસજી બાપુએ આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી તો દિગ્ગજ કોંગ્રેસીઓ બહુ રાજી થયા હતા.
હમ
એણે કીધું કે બહુ સારું થયું, અડધું પડધું આપણું કામ, આપણું એટલે વિપક્ષનું કામ આમ આદમી માટે બાપુ પૂરું કરશે. અને અંતે ઈ જ થઈને રહ્યું.
હમ.
કરશનદાસજી બાપુ માણાવદરની સીટ ભૂતકાળમાં લડી ચૂક્યા, ભવિષ્યમાં લડવાના હતા.